અમદાવાદના કુબેરનગરમાં ચકચારી ઘટના બની. આઝાદ મેદાન પાસે પતિએ પત્નીને જીવતી સળગાવી હોવાનો આરોપ. દંપતી વચ્ચેના ઝઘડામાં પતિએ પત્ની અને તેની માતાને જ્વલનશીલ પદાર્થથી સળગાવ્યા. ગંભીર રીતે દાઝેલી હાલતમાં મહિલા અને તેની માતાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આરોપી ફરાર થઈ ગયો છે. હાલ તો સરદારનગર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ શરૂ કરી છે. ઘટના બની છે અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ ફોન લાઈનથી જોડાયા છે. ભૌમિક, જે અમદાવાદના કુબેરનગરમાં ઘટના સામે આવી છે, શું છે આખી એ ઘટના અને શું કાર્યવાહી?
બિલકુલ, આપને જણાવી દઉં કે અમદાવાદના સરદારનગર વિસ્તારની આ ચકચારી ઘટના છે ને ગઈકાલે રાત સાંજના અને રાતની વચ્ચેનો બનાવ છે. આઝાદ મેદાનમાં એક પરિવાર રહેતો હતો ને કે જે પોલીસની વિગતો મળી રહી છે, પતિ પત્ની વચ્ચે ઝઘડા તકરાર ચાલતી હતી અને તકરારને કારણે ગઈકાલે તે પતિએ એક જ્વલનશીલ પદાર્થ નાખી અને તેની પત્ની અને દીકરીને સળગાવી છે અને આ ઘટના બાદ તે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણકારી આસપાસના લોકોએ, સ્થાનિક લોકોએ તાત્કાલિક આપતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, એફએસએલની ટીમ પહોંચી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલે સરદારનગર પોલીસે તપાસ હાથ ધરી છે. અત્યારે જે પ્રાથમિક વિગતો મળી રહી છે તે મુજબ પતિ અને પત્ની વચ્ચેના તકરારમાં આખો આ બનાવ બન્યો છે અને પતિએ આ તકરાર બાદ જ્વલનશીલ પદાર્થ છાંટી અને સળગાવી દીધા છે. સરદારનગર પોલીસની ટીમો તપાસ કરી રહી છે અને ખાસ કરીને આસપાસના લોકોના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.